અરવલ્લી માર્ગ મકાન પંચાયતના કામોમાં સરકારને ઓગણએંસી લાખનો ચૂનો, જેસીબીના બદલે અન્ય સાધનોનો ઉપયોગ, ઓડિટમાં કૌભાંડ બહાર આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં માર્ગ મકાન વિભાગમાં કામો કર્યા વિના સરકારની તિજોરીમાંથી અધધ ઓગણએંસી લાખ રૂપિયા એજન્સીઓને ચૂકવી દીધા હોવાનું મસમોટું કૌભાંડ પ્રકાશમાં આવતા ભારે ખળબળાટ મચી ગયો છે. સ્થળ પર કામો થયા જ નથી અને લાખો રૂપિયા ચૂકવ્યા હોવાનો ઘટસ્ફોટ રાજ્ય પંચાયત વિભાગના ઓડિટના તપાસમાં થયો છે. જેસીબીના બદલે અન્ય વાહનો દર્શાવી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતમાં સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું ઓડિટમાં ખુલાસો થયો છે. ઓડિટ વિભાગે ખુલ્લેલી પાડેલી સરકારી નાણાંની ઉચાપતમાં અત્યંત આધારભૂત સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ અરવલ્લી જિલ્લામાં માર્ગ મકાન વિભાગ દ્વારા વર્ષ બે હજાર પંદર બે હજાર સોળ તથા વર્ષ બે હજાર સોળ બે હજાર સત્તરમાં વિવિધ સ્થળોએ રોડ સાઇડના જંગલના કટિંગના ખાડા પૂરવાના, રસ્તા રિપેરિંગ સહિતના ચાલુ મરામતોના કામો કરવામાં આવ્યા હતા, જેમાં જેસીબી દ્વારા કામો હાથ ધરવામાં આવ્યા હતા તેવો દાવો કરવામાં આવ્યો હતો. જે પેટે સરકારની તિજોરીમાંથી રૂપિયા ઓગણએંસી લાખ ચૌદ હજાર આઠસો પચાસ જેવી મોટી રકમ જે તે સમયે એજન્સીઓને ચૂકવાઈ ગઈ હતી, પરંતુ વર્ષ બે હજાર સોળ અને વર્ષ બે હજાર સત્તર દરમિયાન ઓડિટમાં કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો. ઓડિટ વિભાગ મુજબ કોન્ટ્રાક્ટરોએ કામો માટે ઉપયોગમાં લીધેલા વાહનોના નંબર દર્શાવ્યા હતા, તેમાં માપ પોથીમાં જેસીબી દર્શાવ્યા હતા, પરંતુ આરટીઓમાં નોંધાયેલા વાહનોની તપાસ કરીએ તો Hero Honda bike, Bolero jeep, Innova, Suzuki Access, Maruti Zen, Piaggio rickshaw, Atul rickshaw, Splendor bike rickshaw, T V S Vigo, Pleasure, Activa જેવા વાહનો નીકળ્યા હતા. વાહનોમાંથી રસ્તા રિપેરિંગ, મરામતના કામો થઈ જ ન શકે. સરકારની આંખોમાં ધૂળ નાખવા માટે કાગળ પર અલગ અલગ બાર વખત જેસીબીનો ઉપયોગ કર્યો હોવાનું જણાવી લાખો રૂપિયાની રકમ સરકારમાંથી સેરવી લીધી હતી. ત્યારે ભ્રષ્ટાચારોની મોડસ ઓપરેન્ડી સરકાર પણ ચોંકી ઉઠી હતી. દેખીતી રીતે સરકારી નાણાંની ઉચાપત થયાનું ખુલ્યા બાદ સરકારે કાર્યવાહી હાથ ધરી હતી. બીજી તરફ જવાબદારો સામે પગલાં ભરવાના બદલે છેલ્લા સાત આઠ વર્ષથી સરકારી નાણાંની વસૂલાતની કામગીરી ઠેબે ચડાવી કોન્ટ્રાક્ટરોના એજન્સીઓ છાવરાની પ્રવૃત્તિ ચાલી રહી હોવાની ફરિયાદો ઉઠી છે. એજન્સી કોન્ટ્રાક્ટરોએ સ્થળ પર ઉપયોગમાં લીધેલા વાહનોમાં રજિસ્ટ્રેશનની ભારત સરકારની Ministry of Road Transport and Highway વિભાગની WebSite પર ઓનલાઈન ચકાસણી કરતા માપપોથી બિલમાં નોંધાયેલા વાહનોના પ્રકાર અને આરટીઓ દ્વારા નોંધાયેલા વાહનના પ્રકારમાં તફાવત જણાતા સમગ્ર કૌભાંડ ઉજાગર થયાની ઓડિટ વિભાગને નોંધ મૂકી છે. બીજી તરફ અરવલ્લી જિલ્લા પંચાયત માર્ગ મકાનના કાર્યપાલક એન્જિનિયર મનીષ સોલંકીનો ટેલિફોનિક સંપર્ક કરાતા તેમણે ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર એજન્સીઓને ત્રણ વર્ષ માટે બ્લેકલિસ્ટ કરેલી છે તેવી વાત જાણવા મળી હતી. અરવલ્લી, હિતેન્દ્ર પટેલ.